ખંભાત સ્તંભ તીર્થ કોમ્પ્લેક્સ ખાતે એસપી શ્રીની સૂચના મુજબ ખંભાત નાયબ પોલીસ અધિક્ષક શ્રી કુંપાવતજીના માર્ગદર્શન હેઠળ લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખંભાત, સોજિત્રા, તારાપુર સહિત પીઆઈ તેમજ પીએસઆઈ શ્રી હાજર રહ્યા હતા અને બેંકના પ્રબંધક શ્રી જગદીશભાઈ પાટીલ દ્વારા સંબોધિત ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સર્વ મહાનુભાવોનું ફૂલહારથી સન્માન કરવામાં આવ્યું હતું. Bureau report, Shailesh Pandya, Khambhat.
બેંકના બધા અધિકારીઓ તથા સ્ટોલ લાગેલા છે, આપ વિશેષ માહિતી મેળવી શકો છો. તથા વ્યાજ વટાવ બાબતે કે વ્યાજખોરો બાબતે કોઈને કોઈ પ્રશ્ન અથવા રજૂઆત હોય તો અત્રે અમારા સમક્ષ રજૂઆત કરી શકો છો, એ ધ્યાનમાં લેવામાં આવશે. એક મિનિટ, આગળની માહિતી પીઆઈ સાહેબ આપશે.
સાહેબ છે, એમને જે તમને સૂચના આપી, એટલે અત્યારે તમને સાંભળ્યું હોય, બરાબર ના સંભળાયું હોય, છતાં પ્રોગ્રામ પૂરો થાય પછી તમે વિસ્તૃત રીતે જે આપણે ફેરિયા કે જે લોકલ આપણે વેન્ડર્સ છે, અહીંયા તારાપુરથી, ખંભાતથી આવ્યા છે ને, હાથ ઊંચા કરો, તો આ બી તમારે વધારે કામનું છે, જે નગરપાલિકાની જે છે, તો તમે એ પત્યા પછી બી વિસ્તૃત તમારા શું તમે જે કામ કરો છો એ પ્રમાણે બી તમે અલગથી માહિતી મેળવી શકો છો. બાકી જે નેશનલાઇઝ બેંક છે, આપણે પાંચ બેંકો છે, એના માટે આ પ્રોગ્રામ પૂરો થાય પછી તમારે કોઈ પર્સનલી સલાહ કે જે લેવું હોય તો એ પર્ટિક્યુલર કાઉન્ટર ઉપર જઈ અને લઈ શકો છો, બરાબર? અત્યારે સાંભળવામાં કોઈ તકલીફ થઈ હોય, સંભળાયું ના હોય તો એ માટે પછી બી છે. અને બીજી વસ્તુ કે અત્યારે આખા ડિવિઝન તરફથી આપણે આ રાખ્યું છે, એટલે તમામ સોજિત્રા, તારાપુર, ખંભાત રૂરલના ગામડા છે, વિરસદથી બી આવ્યા હશે અને ખંભાત સિટીના. એટલે ગઈ વખતે જ્યારે આપણે વ્યાજ વટાવ બાબતે ઝુંબેશ બે ત્રણ મહિનાથી ચાલે છે, તો ત્યારે જે જે પ્રશ્નો હતા, કોઈની અરજીઓ હતી તો આપણે ગુના દાખલ કરેલા. ખંભાત સિટી પોલીસ સ્ટેશનમાં ચાર વ્યાજ વટાવ બાબતે ગુના દાખલ કરેલા. એ પછી કોઈ અરજી આવેલી અમારા ધ્યાન પર આવેલી નથી. એટલે હજુ બી જો કોઈને એવી તકલીફ હોય અને આ વ્યાજ વીસ ચક્રમાં કોઈ ફસાયેલા હોય તો અત્યારે આ પૂર્ણ થાય એ પછી અમારા રાઠોડ સાહેબ જોડે પોતાનું નામ અને પોતાની કોઈ અરજી હોય પણ સાચી, તો તમે અત્યારે આ પૂર્ણ થાય એ પછી તમે ત્યાં પોતાનું નામ ને લખાઈ શકો. જય હિન્દ.
सभी को मेरा नमस्कार। मैं डॉक्टर जगदीश पाटिल, एल डी एम। तो हम अगर हमारा सोचेंगे तो भारत देश में जो है, पहले तो कोई बैंक नहीं थी, तो पहले क्या था कि साहूकार थे एक्चुअली।
जो साहूकार जो थे तो वो ब्याज देते थे। जैसे क्या था कि जैसे आज भी होगा कि सौ रुपया दिया तो आपको दस दिन में सौ रुपया लाके देना है, ऐसा भी चलता है। तो उसमें जो एक सिस्टम थी उसको बोलते थे कि रुमाली पद्धत बोलते थे उसको, रुमाल के हिसाब से था। आज भी कुछ जगह पे अभी भी है उसमें। तो ये होने के बाद कुछ तो ऐसे साहूकार थे कि उनकी पीढ़ी मीन्स उनके पिताजी, फिर उनके दादाजी, फिर उनका बेटा, वही उनके यहाँ पे खेत पे काम करता था। और वो बोलते थे कि नहीं नहीं, हमारा जो दादाजी ने जो दस हजार रुपए लिए थे वो अभी भी चुकाना बाकी है करके। तो ये जो सिस्टम है, ये जब अपना भारत देश स्वतंत्र हो गया तो इसको मिनिमाइज करने के लिए बैंकों ने सबसे ज्यादा पब्लिक को लोन देने का उसमें ये किया गया, एजेंडा किया गया। उसके लिए नेशनलाइजेशन ऑफ बैंक्स नाइनटीन सिक्सटी नाइन में हुआ। इसमें जो लोन का जो है, तो आज भी आप देख सकते हो कि नेशनलाइज बैंक या जो भी आपकी जो प्राइवेट बैंक है उनका रेट ऑफ इंटरेस्ट बहुत कम रेट पे रहता है। और आप बाहर देख सकते हैं जो मनी लेंडर्स होते हैं, जो साहूकार होते हैं, उनका ब्याज आप पर मंथली होता है, जो आपके मन के हिसाब से वो ब्याज लेते हैं आपसे। इसीलिए जो ये प्रोग्राम है, गवर्नमेंट बहुत सारी स्कीम्स लाता है। आपको पता है कि बीस रुपए में क्या मिलता है आज के डेट में? कोई बोल सकता है बैंक का कुछ मिलता है बीस रुपए में? गवर्नमेंट ऑफ इंडिया ने, भारत सरकार ने आपके लिए बीस रुपए में एक्सीडेंटल इंश्योरेंस दो लाख का लाया है। पता है किसी का है? कोई हाथ ऊपर करे। देखो, एक या दो लोगों का है। अगर आपका कुछ भी एक्सीडेंट हो जाता है या कुछ भी आपकी अकस्मात मृत्यु हो जाती है तो आप सत्तर साल के लिए सत्तर साल के लिए आप ये इंश्योरेंस ले सकते हैं। वो हर एक नेशनलाइज प्राइवेट बैंक में गवर्नमेंट की तरफ से।